રાજ્યમાં સરકારી હોસ્પિટલો કોઈને કોઈ કારણોસર વિવાદમાં આવી છે. આ વખતે છોટાઉદેપુરની સિવિલ હોસ્પિટલમાં તંત્રની બેદરકારી સામે આવી છે. સિવિલમાં જ ફાયરને લઈ તંત્રની બેદરકારીની પોલ ફાયર વિભાગે ખુલ્લી પાડી છે. ફાયર વિભાગ દ્વારા ચેકિંગ કરતા ઘણી સિસ્ટમ બંધ હતી. પ્રસૂતિ વિભાગમાં એલાર્મ બંધ હાલતમાં મળી આવ્યું તો ફાયર સિસ્ટમનું મેન્ટેનન્સ લાંબા સમયથી ન કર્યાનો ખુલાસો થયો છે. સિવિલ હોસ્પિટલમાં જો ફાયર સેફ્ટીને લઈ બેદરકારી રાખવામાં આવી છે તો જો કોઈ અનિચ્છનીય ઘટના બનશે તો જવાબદાર કોણ હશે તે સવાલ થઈ રહ્યો છે.
આજ રોજ અમે મેન્ડેટરી રેગ્યુલર ચેકિંગમાં સિવિલ હોસ્પિટલ, જનરલ હોસ્પિટલમાં અમે વિઝિટ કરી છે. તે દરમિયાન આઈસીયુ વિભાગ, સ્ત્રી પ્રસૂતિ વિભાગમાં ફાયર સિસ્ટમની alarm fire alarm system, fire sprinkler system અને ફાયરની તમામ સિસ્ટમનું અમે ચેકિંગ કર્યું છે. તે દરમિયાન ફાયરની જે સિસ્ટમ લગાવેલી હોય તેનું લોંગ લાંબા સમયથી કોઈ મેન્ટેનન્સ કરવામાં આવેલું ન ન હોય, જેનું અમે જરૂરી સૂચન જે તે અધિકારીને કરવામાં આવશું. સ્ત્રી પ્રસૂતિ વિભાગમાં અમુક ફાયર એક્સટિંગ્વિશરની બોટલો પણ ડ્યુ થઈ ગયેલી જણાય જણાય છે અને ફાયર ફાયર એક્ઝિટના સાઇનિંગ બોર્ડ પણ કોઈ જગ્યાએ લગાવવામાં આવેલા નથી, જેનું અમે જે તે અધિકારીને જરૂરી સૂચન કરવામાં આવશે અને આ રિપોર્ટ ઉપર ઉપલી કચેરી જમા કરવામાં આવશે.